તો બધા સાયકલ યાત્રા મિત્રોના જો.
કાલે ભેગા થઈ ગયા હતા, આજ પાછા ભેગા થઈ ગયા બધા મિત્રો. તો આવી ગયા મિત્રોને જય કૃષ્ણ. સવાર સવારમાં
આવો. મારે ભોલુભા ને બધા જો બે ગયા મિત્રો. કેમ આજ ઓછા એવું કેમ લાગે મને? ફાઇનલી મિત્રો, બધા સાયકલ યાત્રા વાળા મિત્રો બધા મળી ગયા છે અને આપણા ઘરે સાયકલ ને એવું બધું પડ્યું હતું, એટલે બધા ફરીથી અત્યારે જવાના છે, ભગુડા જવાના છે અને બગદાણા અને ઊંચા કોટડા જવાના છે મિત્રો. તો વિડીયો બના રહેજો મિત્રો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હું છું તમારો મિત્ર Chirag prajapati અને અત્યારે આપણે મિત્રો બધા સાયકલ યાત્રા કરે છે અને એ જવાના છે, ભગુડા જવાના છે અને બગદાણા અને ઊંચા કોટડા જવાના છે. તો એમનો વિડીયો જોઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો, જો આ બધા એકદમ તૈયાર થઈ ગયા છે જવા માટે, તમે જોઈ શકો છો. ભોલુભાનું વજન જાજો ને સાયકલના ટાયર બહુ પતલા પતલા છે, તોય જશે એમને વન સાઈડ કાંઈ.
આગળ હાલે હો, પેલા ફર્સ્ટ નંબર છે.
હમ.
પેલા તમે કેમ એમ સાયકલ?